નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આજે આપણે noting nodh લેખન જોઈશું. વિષય છે rti appeal, એટલે કે જે પ્રથમ rti appeal હોય છે એના વિશે છે. તો એનું noting છે, આ આપણે noting જોઈ રહ્યા છીએ. તો અરજદાર છે મિસ્ટર XYZ, address લખવાનું અને પિનકોડ દ્વારા તારીખ 2/9/2024ના રોજ appeal નંબર, એટલે કે આજે ઓનલાઈન appeal આવે ઓનલાઈન, એમાં આ રીતે appeal નંબર લખેલો હોય છે. આ appeal નંબરથી mahiti adhikar adhiniyam 2005 અન્વયે mahiti પૂરી પાડવા અંગે પ્રથમ rti appeal અરજી, ફર્સ્ટ appeal information આ કચેરીને મળેલ છે, જે વંચાણે લેવા વિનંતી. હવે જે પાના નંબર હોય એ માનો કે ત્રણ ત્રણ પાના આપ્યા હોય તો 1C, આ ઉદાહરણ તરીકે સમજાયેલું છે, 1C, 3C અને 5C, એ રીતે નંબર, પેજ નંબર આપવાના. જેમ કે અહીંયા 1C, પછીનું પેજ હોય તો 3C, એ રીતે. ઓકે, તો પાના નંબર 1સીથી 5C એ રીતે લખવાનું. આગળનું હવે એક યાદ રાખજો કે જે પહેલો પેરેગ્રાફ હોય આ, એમાં જે rti અરજી, જે appeal કે કોઈ બી noting કે નોંધ લેખન કરો, એમાં પહેલાં તમારે એની ઉપરની જે ક્યાંથી એ પત્ર આવ્યો, એનો વિષય શું, એ બધું પહેલાં પેરેગ્રાફમાં લખવાનું. બીજા પેરેગ્રાફમાં પત્રની અંદરની શું વિગતો છે એ લખવાની અને ત્રીજા જે પેરેગ્રાફ હોય એમાં આપણા દ્વારા શું કરી શકાય, તો જેમ કે આપણે જે માગવામાં આવેલી mahiti અરજદારને પૂરી પાડવી, આ બીજો પેરેગ્રાફ છે, આ ત્રીજો પેરેગ્રાફ છે, એ રીતે. તો હવે બીજા પેરેગ્રાફમાં શું લખવાનું કે rti appeal અરજીની વિગતો જોતા જણાવવાનું કે અરજદારને અત્રેથી આપેલ પહેલાં પ્રત્યુત્તર આપેલ, આ appeal છે, એટલે પહેલાં શું rtiનો જવાબ કરેલ, પણ આને પછી appeal કરી, એ પ્રથમ appeal કહેવાય. આ પ્રથમ appeal છે. હવે જો બીજી appeal હોય, બીજી appeal આના પછી આવે, બીજી appeal એ આયોગમાં કરવાની થાય, gujarat mahiti આયોગ હોય છે એમાં બીજી appeal થતી હોય છે. આ પ્રથમ appeal છે એટલે એમાં જે કચેરીના વડા હોય, જે ઓફિસના જે વડા હોય છે, એમના એ પ્રથમ appeal અધિકારી તરીકે એમની સુનાવણીની એ બધી પ્રક્રિયા કરવાની હોય છે. તો હવે આપણે જોઈએ કે rti appeal અરજી જણાવવાનું કે અરજદારને અત્રેથી અગાઉ rtiનો જવાબ આપેલ, પરંતુ અરજદારને એ mahiti અન્વયે અસંતોષ થયો કે ભાઈ મને આ mahiti માં સંતોષકારક જવાબ નથી, એટલે વધારાની mahiti મેળવવા માટે પ્રથમ rti appeal કરેલ છે. હવે આપણે આ લખ્યું, હવે એમાં આપણે લખવાનું કે આપણે શું કરી શકાય. તો પ્રથમ rti અરજી appeal અરજીમાં અરજદાર દ્વારા કચેરીના રેકર્ડ ઉપર ઉપલબ્ધ હોય તે mahiti અરજદારને પૂરી પાડીએ, અથવા તો માનો કે તમે આપણે લખ્યું, હવે ઉપરના અધિકારીને જો કોઈ નિર્ણય લેવો હોય કે એવું હોય તો ઉપરોક્ત બાબતે યોગ્ય આદેશ થવા વિનંતી. અહીંયા કર્મચારીનો હોદ્દો આવે છે, માનો કે ક્લાર્ક હોય તો ક્લાર્ક અથવા તો મામલતદાર હોય કે ગમે તે, અને અહીંયા સહી અને તારીખ, અને અહીંયા અધિકારી જે ઉપરી અધિકારી હોય એમનો હોદ્દો અને સહી અને તારીખ એ આવશે. ઓકે મિત્રો, thank you so much, ખૂબ ખૂબ આભાર.